અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ આચરતા ઇસમો સામે પોલીસે કાર્યવાહી કરી છે. સચિન જીઆઈડીસી પોલીસે અલગ અલગ જગ્યાઓ પર રેડ કરી કુલ 8 ગુના દાખલ કર્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ surat શહેરમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલમાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ ચોરી છુપેથી કરી લોકોને જાનમાલને નુકસાન થાય તે રીતનું બેદરકારીભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. જેને લઈને સચિન જીઆઈડીસી પોલીસે અલગ અલગ 4 ટીમો બનાવી એક સાથે સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં અલગ અલગ કુલ 8 જગ્યાઓ પર રેડ કરી 8 દુકાનદારોને રેડ હેન્ડ ગેસના બોટલોમાંથી બીજા બોટલોમાં ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડ્યા. પોલીસે 8 દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના નાના મોટા ભરેલા તથા ખાલી ગેસના બાટલાઓ મળી કુલ 52 નંગ તથા ગેસ રિફિલિંગનું મશીન મળી નંગ 8 તથા ઇલેક્ટ્રિક વજન કાંટા 8, ગેસ ભરવાનો વાલ નંગ 8 મળી કુલ 1,07,750 રૂપિયાનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કર્યો. પકડાયેલા આઠેય ઇસમો વિરુદ્ધ અલગ અલગ 8 ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર ગેસ રિફિલિંગ જાનમાલ માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. આવા કૃત્યોથી આગ લાગવાની અને વિસ્ફોટ થવાની શક્યતા રહે છે, જે મોટા અકસ્માતનું કારણ બની શકે છે. પોલીસે તમામ 8 શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. શહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જો હવે આવું કૃત્ય ફરી કરવામાં આવશે તો સખત કાનૂની પગલાં લેવામાં આવશે તેમ સચિન જીઆઈડીસી પોલીસે જાહેર કર્યું છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.